ઉસળીના પીરની જય, ઉસળિયાના દાદાની જય, ભૈરવ દાદાની જય, સત સનાતન ધર્મ કી જય, ઉસળિયા મહાદેવ કી જય. આજે પરથમ પેલા રે ગણપતિ દાદાને સાંભળો. લળી લળી લાગુ તમને પાય પરથમ પેલા રે ગણપતિ દાદાને સાંભળો. આજે ખોડિયાર માતાજી માડી તાર સમરણ કરીએ. પધારો ને મંડપ મોજાય ખોડિયાર હે માતાજી માડી તારા સમરણ કરીએ. આજે ઉસળીના વીર તમારા સમરણ કરીએ. પધારો ને મંડપ મોજાય ઉસળીના વીર સમરણ કરીએ. આજે ઉસળિયા હનુમાન તમારા સમરણ કરીએ. પધારો ને મંડપ મોજાય ઉસળિયા હનુમાન તમારા સમરણ કરીએ. આજે ભૈરવ રે તમારા સમરણ કરીએ.
એ પધારો ને મંડપ મોજાય ભૈરવ, એ દાદા રે તમારા સ્મરણ કરીએ. યાદે ઉસળિયા મહાદેવ તમારા સ્મરણ કરીએ. એ હાથ જોડે લાગો તમને પાય ઉસળિયા, એ મહાદેવ તમારા સ્મરણ કરીએ. યાદે સરસ્વતી માતા તમારા સ્મરણ કરીએ. એ દેજો મારા મંડળ તમે સરસ્વતી માતા તમારા સ્મરણ કરીએ. યાદે ઉગતા હે નારાયણ સ્મરણ કરીએ. એ લળે લળે લાગો તમને પાય ઉગતા હે હુરજ દેવના સ્મરણ કરીએ. યાદે ભાથીજી દાદા રે તમારા સ્મરણ કરીએ. એ હાથ જોડે લાગો તમને માય ભાથીજી, એ દાદા રે તમારા સ્મરણ કરીએ. યાદે ભાઈઓ બહેનો રે વિનાવો રે, હે ભૂલ.
સુખ કરજો ને સવ મહા ભાઈઓ રે, હે બેનો રે તમને વિનાવો રે. પધારો રમા પાટે પધારો, એ ઉસળીના પીર રમા પાટે પધારો, એ પાટે પધારો ધણી પાટે પધારો, એ રમા પાટે પધારો, એ બિલાડીઓના બાલા રમા પાટે પધારો, હરજીના ભગવાન રમા પાટે પધારો, એ વીરદેવના વીર રમા પાટે પધારો, એ સગુણાના વીર રમા પાટે પધારો, એ પાલીબાઈના વીર રમા પાટે પધારો, એ પાલીનાથ શિષ્ય રમા પાટે પધારો, એ પધારો ધણી પાટે પધારો, પાટે પધારો રમા પાટે પધારો, ઉસળીના વીર રમા પાટે પધારો, ઉસળીના ધણી રમા પાટે પધારો. બોલો રામદેવ ભગવાન કી જય.
મને સંભળાતું નથી. હું તમને આધારને પડતા તમારે બધું છે એ થોડા યાદ પડે.
હા તો જગદંબા માં તું જોગણી, જગદંબા માં તું જોગણી, હન મારી જપીએ તારા જાન. હે પણ અખંડ ભગવતી તોળા દીવડા બળે હર રે માગટ પોયા. આ તો ત્રણ ત્રણ વર્ષની ઉંમરે જગદંબા તું તો પડસા પૂરતી માં, પણ વરોળી હતી જોને ઓલી વાંજણી, એ તો દુજતી જ થઈ ગા.
મારી જગદંબા તો જોઈ અને અમે જપીએ તારા જાપ એવા અખંડ તારા દીવા બળે.
આવી જનની
તાતણિયા ધારા વાળા ખોડા બોલાવે મારી તારા બાળ ખોડલ આવો રમવા.
દેવ.
હે રાજપર ધીરે માં ખોડલ પધારો.
જય ખોડિયાર, ખોડિયાર.
ખોડલ આવો ને રમવા.
હાલ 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 હાલ.
પાવાગઢી મહાકાળી પધારો.
જય ખોડલ.
મોઘા કરું સન્માન, મહાકાળી આવો મંડપમાં. હારા સુર ધીરે માં અંબાયા.
જગતમાં ખોડલ માની આરતીનો બોલ 1100 રૂપિયા રામ ભરોસે મારા દેવ.
મોઘા કરું સન્માન, અંબા આવો મંડપમાં.
એ ખોડલ.
તાતણિયા ધરા વાળા ખોડલમાં.
એ હા માર્ગદર્શનમાં.
મોઘા કરું સન્માન, ખોડલ આવો મંડપમાં. આ ભક્તિ માં મોગલ આવો. મોઘા કરો સન્માન, મોગલ આવો મંડપમાં.
જય ખોડિયાર. આ સરકારી એ હા.
માં રાંદલ આવો.
જય હો.
ઓ મોઘા કરો સન્માન, રાંદલ આવો મંડપમાં.
કોટડા ધીરે માં ચામુંડ પધારો. મોઘા કરું સન્માન, ચામુંડ આવો મંડપમાં. તાતણિયા ધારા ખોડલમાં, મોઘા કરું સન્માન, ખોડલ આવો મંડપમાં.
જય ખોડા ખોડા ખોડા.
વાજિયા મારી શરણે આવે, વાજિયાને પણ બંધાય, ખોડલ આવો મંડપ.
આરતીનો બોલ 1100 રૂપિયા રામ ભરોસે મારા ધર્મની ગાડી ધક્કો મારજો મારા વાલા. કારણ જે કાંઈ પણ દાન ધર્મ આવશે મારા વાલા, 12 બીજના ધણીના
બોલાવે માડી તારા બાળ ખોડલ આવો મંડપમાં.
દેવ. હાલ
જોડીને તારો વિનવે,
જય ખોડા ખોડા.
ચરણોમાં રાખો મારી માં, ખોડલ આવો મંડપમાં.
જય ખોડિયાર ખોડિયાર ખોડિયાર.
બોલો ખોડિયાર. માતાજીની આરતીમાં કેટલા?
1100 રૂપિયા રામ ભરોસે.
1101 રૂપિયો રામ ભરોસે આરતીમાં.
ટૂંકમાં આપી દેવાની છે. તો બોલ જલ્દી આપજો બાપા, કારણ કે આખ્યાન બહુ લાંબુ છે અને આજ ઘી ઢોળવાનું તો ખીચડીમાં છે, આ ઠેકાણે આખ્યાન છે. હે અમારે પ્રમુખ ભાઈ તો કદાચ નવીરા હોય તો તેજ માથે આવે, કારણ કે આ તમને લાભ મળ્યો છે. હે તેજ માથે આવે તો નવીરા હોય તો માતાજીની આરતીમાં એક રૂપિયા એક વાર. હે કે વાળા ભાઈ તમે ઘણું અને અમર કાયા તમારી થાય, ભલે આવ્યા માતાજીને આશરે બીજાના કલ્યાણ થાય. હે રામ રોટી રામ રોટી રામ રોટી બગદાણાની રામ રોટી, બાપા બજરંગની જગ્યા છે મોટી બગદાણાની રામ રોટી.
જય જય બજરંગદાસ.
હરી હરની હાકલું મોટી બગદાણાની રામ રોટી.
હાલ હાલ
હરી હરની પડે હાકલું અને ટકે તણ તણ વાર, એનો પ્રસાદ પડી જાય જો પેટમાં તો આવે ના ઓટકાર બગદાણા રામ રોટી.
હાલ હાલ. જય હો.
હરી હરની હાકલું મોટી બગદાણાની રામ રોટી.
જય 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 દાસ, જય બજરંગદાસ, જય બજરંગદાસ.
બાપા બજરંગની જગ્યા છે મોટી બગદાણાની રામ રોટી. માં ખોડિયારની આરતીમાં 1101 વાર, 1101 રૂપિયો. હા.
આ એવું નથી કે એક વ્યક્તિ બોલી શકે, નહીં, હે? 4 જણા, 5 જણા, 6 પણ બોલી શકે, કારણ કે એક દિવસના માવા ન, કારણ કે આ તક છે, ઘી ઢોળાય તો ખીચડીમાં છે. હે? અને આમાં જે પાય પૈસો આવશે તમામ પૈસાની ખાતરી આપું. હે? તો ઘટે નહીં સરિતા નીર, નો ઘટે એને સહાય કરે રઘુવીર. કદાચ શેત્રુજી પાણી પી જાય તો શેત્રુજી નહીં. માં ખોડિયારની આરતીમાં 1101 રૂપિયો એક વાર, 1101 રૂપિયો બે વાર. ગાઓ, બે કડી ગાઓ, બે બે કડી ગાજો, બસ બે કડીએ ફેસલો, કારણ કે આમાં બહુ લાંબુ છે. ટૂંકમાં સમજવાનું હોય, આ બધાને શું છે મનોરંજન છે અને આરતી કાલે આરતી બાકી બધાને ખબર જ છે.
હા બાપુ, જય હો.
સૂરજને શરમાવે, ચંદ્ર ખીલ્યો ને ચોર કળાએ, સૂરજને શરમાવે રે.
આરતી બોલ મારા ફટાફટ સમયની મર્યાદાને ધ્યાનમાં રાખીને આખ્યાનો દોર પણ ખૂબ લાંબો છે મારા, ફટાફટ બોલાવજો. જય હો.
યા બેન્જો માસ્ટર.
મા ખોડિયારની આરતીમાં 1101 રૂપિયો એક વાર, 1100 રૂપિયો બે વાર. કોઈની ઈચ્છા હોય તો બોલ કરજો, કારણ કે આખ્યાન બહુ લાંબુ છે. પરમ દિવસે બોડકી એમી ગયા, 100 વાગી ગયા તોય આખ્યાન પૂરું નહોતું થયું. એમ ન થવું જોઈએ. શાંતિથી
હાલ
વિચાર કરી અને બોલ કરજો. હા હા,
આખ્યાનો ખૂબ જ લાંબો છે, સમયની મર્યાદાને ધ્યાનમાં રાખીને છેલ્લું એક ગીત દેવાનું છે. જગદંબા 9 લાખ લોબડિયાની ભગવતી ખોડલ એમ કહેવાય મેર પરિવારના આંગણે એમાંય મારા વાલા એમ કહેવાય કે અમારા જય શ્રી હનુમાન રામા પ્રમુખ એવા બુધાભાઈ જોધાભાઈ મેર એમના ઘરે.
હા,
જય હો. આરતી નો બોલ મારા વાલા 2100 રૂપિયા રામ ભરોસે.
જય હો, જય હો માતાજીની આરતીમાં 100 રૂપિયા. હે ડાકોરનાથ,
જય હો. આરતી નો બોલ 3100 રૂપિયા રામ ભરોસે.
જય હો. કે ધરા ધરામાં તારા બેહણા અને મારી માટે તારો.
હા.